આ ખૂણો હેઠેથી ક્યાં ઉપર બાંધો તો.
ના ના, એ રેડે છે 9%.
તમે સવારે આવ્યા હતા કે અત્યારે જ આવો છો?
હવે બે વાર આટો મારી ગયા કાકા.
ભાડ્યા જ નહીં ક્યાંય? ક્યારે?
એક વાર 10:15 આવ્યા હતા.
શું કરવા આવ્યા હતા?
આટો માર.
આટો મારવા હારું કેડાવે વહેલા? તો તમે રોંઢે 5 વાગે નો કે તમે 5 વાગે બસમાં પોગાડજો.
મહેમાન વાળો ને એ વાત થઈ ગઈ, વાત થઈ ગઈ.
કામ હતું પણ પછી કોઈ રોકાણું. ઘડીક આવ્યો બધા દાદા હાથ રળી એમ કે છે ને, એમ દાદા જણા હોય ને તો બધા એકાદ તો કોક ને કે તો તારી સર બીજું આવે.
નાણ, એ તારી દીકરી બોલાવે. ઓય નાણ,
હા સુરત.
હામું ને એ નાણ,
હા વિશ્વા,
એને ફોન આવ્યો, ફોન આવ્યો,
અત્યારે ઓલી છોકરી બોલાવે, ઓલા ગેટે છોકરી ઊભી છે ને.
ફોન આવ્યો.
સ્કૂલે તો હાઈસ્કૂલમાં આવ્યો
એને
ના, એ ગેટ બંધ
કે
અંદર બોલાવી લે, અંદર બોલાવી લે.
છે એમ મને કીધું, એટલે હું તને ગોતતો ગોતતો આવ્યો.
સાંઈ બેહાર દી,
આને નાને
આ સાંઈ બેહાર દે.
આમાં જેવું કોઈ નહીં.
તમે ત્યાં હોય હાલો. ઓય બેટા, અહીંયા તો આય.
કોણ હું?
તમે બે શબ્દો બોલો આજની યાત્રા વિશે.
અરે એવું ક્યાં આવડે છે ભાઈ?
સુરતથી આવ્યા ને?
હા, સવારે અમે તો કાલના આવી ગયા છીએ.
કેટલા વાગે આવ્યા સવારે?
કાલે બપોરે પહોંચી ગયા હતા. બપોરની તડામાર તૈયારી, અત્યારે બધું કમ્પ્લીટ તૈયાર છે. હવે બસ યાત્રાની રાહે છે. ગામના વડીલો, યંગો, લેડીસો, દીકરીઓ બધા બસ યાત્રાની રાહે છે.
વાહ છે.
એટલે બસ હવે થોડે સમયમાં, એટલે કે 6 એક વાગી જશે, યાત્રા આવે એટલે એનું welcome કરી અને ગોપાલભાઈનું અભિવાદન કરીએ, શ્રી સરદારજીને એનું સ્વાગત ભાવભેર કરીએ.
હા હા,
બસ એવી અપેક્ષા હાથે આજે આખું ગામ અહીંયા એકઠું થયેલું છે. જય સરદાર, સૌના સરદાર.
સૌના સરદાર. આ ચમારડી ગામ છે, બાબરા તાલુકો, જિલ્લો અમરેલી. આજની આ તૈયારીઓ હાલે છે.
એ ગાડી કોઈ લેવું?
અનિલ યુટ્યુબમાં મૂક.
ઘનશ્યામભાઈ, બે શબ્દો આજની યાત્રા વિશે બોલો.
સમસ્ત ચમારડી ગામ ભેગું થઈ રહ્યું છે, શરૂઆત થઈ ચૂકી છે. સરદાર સન્માન યાત્રાની પૂરજોશથી તૈયારી ચાલે છે અને બાકી રહેલા તમામ ગ્રામજનોને ઉપસ્થિત થવા જાહેર આમંત્રણ. અને સર્વ ગ્રામજનો અહીંયા આવી જાય સર્વોદય ગ્રાઉન્ડ ઉપર. 6 વાગ્યાની આસપાસ યાત્રા આવી પહોંચશે.
આ બધા સુરતથી આવ્યા છે ભાઈઓ.
ચેનલમાં છે ને?
બે શબ્દો બોલો આજની યાત્રા વિશે.
આજની યાત્રા તો પેલા કેવું પડે?
પણ ગરમી થાય બહુ, ઘડી ખમી જાવ.
એક મિનિટ, મારે યાદ કરવું.
પછી સાફે જઈને મોઢું
નહીં, સાફો તો બાંધવાનો જ છે હમણાં. એ તો આપણે જ કરવાનો. એક જ મિનિટ હો ભાઈ. બોલો સાહેબ. બસ જો આ ગ્રાઉન્ડ ઉપર ચમારડી. હા, હોય જ ને. તો હવે ગોતવાનું છે, ખબર નથી.
ઓકે ભાઈ, સબસ્ક્રાઈબર કરી દઈશ.
હા, એ હા.
દેખાતો નથી પાછો, ક્યારેક નીકળવી તો કોઈ નકર તો લાગે ક્યાંક ભેગો થતો.
હું ના આવી ગયો નહીં.
ક્યાં?
સુરત.
કૃષ્ણા વેલીમાં હું ઓળખી જ ગયો. કૃષ્ણા વેલીમાં.
આપણે સંજય ઓફિસ.
હા.
ત્યાં તો હું હમણાં આવ્યો. કીધી.
એટલે તમે ઓલી ઓફિસે, ઈ ઓલી ઓફિસે ગયા હોય, આ અત્યારે ઓલી સોસાયટી બંધ જ ત્યાં હોય
છે.
તમે મેન ઓફિસે.
મેન ઓફિસ.
લે જય હા, કેટલી આવ્યા સવારમાં?
એનું ઇન્ટરવ્યુ લઈ લે ને પરબતભાઈ નો. એ આગળ નહોતો કહેતા. શેની જેવા લાગતા તો કહેતા.
હે બા.
તમે ત્રણેય સુરતથી આવ્યા સવારે?
હા, સવારે.
સરસ.
આપણી ચેનલ ઉપર લાઈવ કર્યું શું?
એમાં જ હું કરું કઈ બીજાને થોડું હું કરું. રાજુભાઈ, બે શબ્દો કહેશો? યાત્રા આવ્યા આમ એમ, બીજું શું હોય?
તમને મજા આવે એ બોલવું કા?
આ અમારા મહેશભાઈ છે.
તમે રીલ્સ બનાવો છો કે વિડીયો ઉતારો?
ચેનલમાં લાવ્યું છે. સાફા બાંધવાનું કામ શરૂ છે અહીંયા.
બોલીએ લલાનાથ. વિઘ્નોને દૂર કરનાર ગણપતિ મહારાજ છે, પણ ગણપતિ મહારાજ છે ને એ કળિયુગના હનુમાનજી મહારાજ
જોતા હોય.
છે. માનો હનુમાનજી મહારાજ, માનો કેવલ નામ હજારા, સુમિરો સુમિરો ઉતરઈ પાવા.
જય વિહળા દિનેશ.
કેમ છે?
મજા મજા કેમ?
દાદાનું લઈ લેજો.
શરૂ જ છે. બે શબ્દો કયો હોય આજની સભા વિશે? ભલે જે હરેશભાઈ આવ્યા છે સુરતથી ખાસ યાત્રા માટે.
બહુ સરસ મજાનું આયોજન અહીંયા ગામ તરફથી થયેલું છે અને એકદમ એવો માહોલ છે કે જાણે ખરેખર જે આ યાત્રા છે એને સન્માનિત કરવા ગામ આખું આજે થનગની રહ્યું હોય ઉત્સાહ છે અને ચારે તરફ માણસો પોતપોતાનું કર્તવ્ય પણ રહ્યા છે.
ઉત્સાહમાં છે. નિભાવે છે.
Thank you, ધન્યવાદ.
હા, હતા આપણે હરેશભાઈ વસ્ત્રપરા, યાત્રા માટે ખાસ સુરતથી પધાર્યા છે.
અમને તો લ્યો મેન માણસને તો.
હા, તો બે શબ્દ તમે કહો.
આજે અમારા ગામ ચમારડીની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની યાત્રા, યાત્રા ગોપાલભાઈ શેઠ લઈને આવી રહ્યા છે.
પટેલ સન્માન યાત્રા આવે છે.
તેના સન્માન માટે આ તમામ તૈયારીઓ ચાલી રહી છે. ખૂબ ખૂબ આભાર.
એમનું ગળું બેસી ગયું ભાઈ. તો આ લિસ્ટ કરે.
અમારા ગ્રુપમાં.
ચમારડી ચમારડી ગામ ભાઈ, જમણવારીની લિસ્ટ કરે છે. ગામજનો બધા આવી રહ્યા છે. ટૂંક સમયમાં યાત્રા પહોંચી જશે ચમારડી ગામે. જય સરદાર, સૌના સરદાર. આકાશભાઈ.
ક્યાં સાફા આપણે બાંધે?
જો આ ભૂપતભાઈ બે શબ્દો કહે છે.
અમે કાંઈ કહેવાના નથી, ગામ આખું સુખી રહે ને એવો આશીર્વાદ કોણ દે એમ છે? કા ભરતભાઈ, ગામ આખું સુખી રહે અને ગોપાલભાઈ અમારે બધાને આનંદ કરાવે છે અને ગામ બધા જલસા કરે છે. ભરતભાઈ બધા આવ્યા, સુરતવાસી બધા આવ્યા છે. ગૌશાળા અમારા ગામમાં સારી હાલે છે. ગામનો સાથ સહકાર સારો છે,
એટલે આને એક મિનિટ,
હા,
બહુ સારું કામ છે.
જો આ બધા સુરતથી આવ્યા છે.
હા, બાલા હતા આવ્યા છે બધા. ઓલી ખુરશી જવાનું છે કાંઈ.
ચમારડી બાબરા પાસે એવું ભાઈ.
એક મિનિટ. આ બાજુથી બોલું કે આમ કઈ રીતે? હા, સૌના સરદાર, જય સરદાર.
જય સરદાર. હા,
અમારા ગામના અગ્રણીય ગોપાલભાઈ વસ્તરપરા સુંદર મજાનું આયોજન કરી રહ્યા છે. કોઈ પોલિટિશિયન કે રાજકારણ વગર એ પોતે સરદારને એક ઉજાગર કરવા માંગતા હતા અને એ કરી સાર્થક કરી બતાવ્યું છે. એટલે હું ગોપાલભાઈને કોટી કોટી વંદન કરું છું. ધન્યવાદ.
જય સરદાર, સૌના સરદાર.
જય સરદાર.
સરદાર સન્માન યાત્રા હમણાં ટૂંક સમયમાં ચમારડી ગામના આંગણે પહોંચી રહી છે. તો લાઈવમાં જોડાવા બદલ આભાર બધાયનો. અહીંયા સાફા બંધાય છે.
ઘડીક વાર ખમો તમે યાર, એક એક વાતનું ફોન કરો, એમાં કઈ ખબર નથી પડતી મને. તમે બધા ભેગા થાઓ, આપણે 5:30 બાંધવાનું છે. આઈના નો ને તમે બાંધો પછી આમ આવો.
આ અમારા પંચાયતના સભ્ય છે. બે શબ્દો કયો નરેશભાઈ.
જય સરદાર.
જય સરદાર.
માની રાખો કહેવાય છે. કેમ કે નારાયણ અક્ષર ચાર, કૃષ્ણ અઢી, રામ બે,
લાઈવ છે હે, અને લાઈવ છે હશે ને? ચમારડીની સરદાર યાત્રામાં સૌ મિત્રોને પધારવા ભાવભર્યું આમંત્રણ છે, એટલે બધા આવજો.
આમંત્રણ ભાવ કર્યો. હા, જય સરદાર.
જય સરદાર. તને કેમ બેઠું?
શું છે અમિતભાઈ?
આગળ
જો આજની યાત્રા વિશે બે શબ્દો કયો.
કે પેલા શું કરવું? લાઈન લગાવી. ગોપાલભાઈની યાત્રા આલી આવે છે સરદાર પટેલ વલ્લભભાઈ, એની માટે શોભા તૈયારી કરી રહ્યા ચમારડી ગામની જનતા.
ક્યાં બટા?
ઘરે ગાડી,
જો ક્યાં બટા?
ઘરે ગાડી.
જો શોખ આવડે નાના આવડે ડેરી વાળાનો સામે મકાન રહ્યું ને, જોઈ
હા ભાઈ, ગાડીનું થઈ જાય ભાઈ, મેળ થઈ જાય. હા ભાઈ, થઈ જાય. ગાડી અંદર નથી, બહાર છે ને.
રોડના ખૂણે જ પડી છે. હા, અત્યારે બધા નીકળી ગયા.